લે
હાય, નમસ્કાર, કેમ છો? તો અમે જો હવે આવી ગયા રાજકોટથી ભાવનગર. આવી હતી હું કાલે, પણ કાલ મારા ભાઈની જતા હતા ને સુરત, તો વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો. તો આજે આવી વાડી એટલે પછી ચાલુ કરી દીધો. ઘઉં ઘઉં પાવી પાઈ દીધા છે, કપાસ કાઢી નાખ્યો છે.
ઘઉં જા ઘઉં. આમાં તો ઘઉં થઈ ગયા છે જો.
હા, આ બાજુ થઈ ગયા છે ચાર વીઘામાં અને પાંચ વીઘામાં વવાય છે. જો ને સનેડો રહ્યો. અહીંયા પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ છે. અત્યારે પાંચ વાગી ગયા છે, પણ હવે નાસ્તો કરવા ભૂખ લાગી ગઈ. લસણ સોંપતા હતા માસીની છોકરી, હું અને મમ્મી. ચાલો તમે બધા પણ પાણીપુરી ખાવા ખાઈ લઈ. સામે જો મોર બેઠો છે, બેઠો આ બાજુ છે. ક્યાં ગયો? ચૂર્યો સિંગ ખાય છે. કેવો દોડ્યો વાડમાં છે ઈ તે. અમાર બાજુવાળાની વાડી છે ને, એમાં જમરૂક છે. જમરૂક આવ્યા છે કુપાલી? હે મમ્મી, જમરૂક આવ્યા છે? છે સીતાફળ છે. મેં કીધું જમરૂક છે, જોયું નહીં મેં કાંઈ. હા, પાણીપુરી મજા આવી નહીં કુપાલી?
હા.
મજા આવી ગઈ પાણીપુરી ખાવાની ને વાતો કરવાની. હવે મમ્મીની કામ કરશે, મારે જવું છે ઘરે, ભાવનગર જવાનું છે. બે કલાક જઈ આવી. ગમે એટલે ગમે ત્યાં શોપિંગ કરવી, પણ ભાવનગર જેવી મજા ન આવે. ભાવનગર તો જવું જ પડે. બાપુજી શું કરો છો?
ખોલ્યું છે જો ને બધા.
સનેડો રિપેર કરો છો? ખેડી નાખ્યું ઠીક. હવે શું કરવાનું આનાથી?
દાતા પાડવાના.
છે આટલું પાયું ને આટલું ઘઉં છે વાવી દીધા ના બાકી છે. ઘઉં વાવીને પછી પાછું ઉપરથી રા ઓલું રા પાકશે. હવે મારા પપ્પા બધું કે શું કહેવાય સનેડાથી જ કરે છે. ટ્રેક્ટર પ્રથા બંધ કરી દીધી એણે. એક આંટો કુવે લગાવી દઈએ ને હવે પછી જઈ ઘરે. ચલો કુવામાં પાણી તો બહુ છે છે ને, માથે જ છે. હા એ તો ઘણી બધી જો ટમેટી ને રીંગણી ને ઓલી કેટલી મોટી થઈ ગઈ છે રીંગણી. આમાં તે કપાસમાં પહેલા વાવી દીધેલી હોય ને રીંગણી, તે હજી છે, કાઢી નથી કઈ, રાવા દીધી છે. અહીં મરચી આવી ગઈ છે જો.
ચાલો દોસ્તો, તુવેર ખાવા.
તુવેરાય છે ને. હા જો મરચા જો બ્લેક કલરના, પછી લીલા થઈ જાય.
લીલા નો થાય, આવા જ રહે.
આ ઈ જ છે એવા છે.
હા, આવા જ રહે, જામલી ટાઈપ છે.
હમ પેલા વેલા જોયા છે, પેલા વેલા જોયા છે.
બ્લેક ને જામલી.
તો પપૈયા આવી ગયા છે પણ હવે પાકે ત્યાર ખરા. હમ ઘણા બધા આવ્યા છે. તુવેર છે જો. પેલા હાર્દિક અહીંયા આવતા ને સગાઈ થઈ ત્યારે, તો એ તુવેર બહુ ખાતા.
મીઠી લાગતી છે.
હા વાડી આવી એટલે તુવેર
દોસ્તો, તમારે ખાવી હોય તો આવજો બધા.
લે.
તમારે ખાવી હોય તો આવજો બધા, કોમેન્ટ કરજો.
જો કુપાલી કીધું છે ને એટલે કોમેન્ટ કરી દેજો કે હા અમારે તુર ખાવી છે એમ, યસ કે નો.
અમારું કામ ચાલુ થઈ ગયું એટલે અમારું
બધા છે ને કુપાલી કોમેન્ટ નહીં કરતા નહીં.
કોમેન્ટ કરવી. અમારામાં ખામી હોય તો કેવું તમારે કે આ કરો, આ કરો.
હા એ વાત હાચી.
એક કોમેન્ટ હતી હિન્દી, અમે હિન્દી બ્લોગ નથી બનાવતા, ગુજરાતી જ રહેશું.
હા કીધું તું હિન્દીમાં બ્લોગ બનાવો. જો રીંગણા આવી ગયા. જો કે કીધું ને આવે જ છે પણ આ તો જો ને રહ્યું અહીંયા. આ યાદ છે ગોપાલી આપણે પાણી પાયું હતું એ રીંગણી છે આ સામેથી.
હા, નાના નાના હતા.
ભણવા જતા તારે ગીત ગાતા ખબર, મારી વાડી મારી રીંગણી વાવી હો રાજ ઝૂલણ વણઝારી.
હા,
ત્યારે કેવું
હાલો, અમારા માસી આવી ગયા છે રીંગણા તોડવા.
ડોલ લઈને.
ડોલન રીંગણા તો મસરી બહુ
હમ
અત્યારે મસરી હોય ક્યાં માસી?
સારું જો મિત્રો, હવે હું જાઉં છું ઘરે, ભાઈ લેવા આવે છે અને અમે જઈએ છીએ ભાવનગર. ભાવનગરમાં બજાર બતાવીશ તમને, હું થોડીક શોપિંગ કરશું નહીં અને શું લાવીશ એ બતાવીશ. મમ્મી ને પપ્પાની છે હજી વાડીએ જ તે, હું જાઉં છું ઘરે. સારું ચાલો આગળ બજારમાં જઈને જો ઓલું રહેશે તો હું તમને આગળ બતાવીશ. સારું, જો આવી ગયા છીએ પિચ્છલના બજારમાં.